લિંબાયત ભાઠેના ખાડી કિનારે બાંધી દેવાયેલા ઝૂંપડાઓ પાલિકા દ્વારા દૂર કરાયા, જેને લઈ લિંબાયત ઝોનમાં ભાઠેના ખાડી વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે. સુરતના ભાઠેના વિસ્તારમાં ખાડી નજીક બાંધી દેવાયેલા ઝૂંપડા તોડવાના મામલે આજે સ્થાનિકો લિંબાયત ઝોન કચેરીએ રજૂઆત કરવા મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ગત એકત્રીસ તારીખથી ખાડી નજીક બાંધી દેવાયેલા ઝૂંપડા મનપા દ્વારા તોડવામાં આવી રહ્યા છે. તેમજ પંચશીલ નગરમાં આશરે પંચ્યાસી ઝૂંપડા હટાવવામાં આવ્યા છે. અડધા ઝૂંપડા તોડવાનું કહી આખા ઝૂંપડા તોડી નખાયા હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે. સ્થાનિકોએ ઘરના બદલામાં ઘર આપવાની માંગ કરી છે. આ અંગે લિંબાયત ઝોનમાં સ્થાનિકોએ ઝોનલ ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. તાત્કાલિક ઝૂંપડા હટાવવાની કામગીરી રોકવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
માલતીબેન પવાર, એક આગેવાન તરીકે વિસ્તારમાં ચાર પચાસ ત્રીસ એક વર્ષથી હું ત્યાં છું, જાઉં છું, પણ ત્યાં એવા સ્લમ, તમે સ્લમ તોડો અમને વાંધો નહીં, વિકાસમાં અર્થે અમે આવતા નથી, પણ અત્યારે બાળકોની સ્કૂલ છે, સ્કૂલ બગડે. અને તમે પહેલાં ખાલી પાંચ ત્રણ ફૂટ કે ચાર ફૂટ લેવાના હતા અને અત્યારે દ પાંચથી દસ ફૂટ પછી આવ્યા અને અત્યારે પૂરા ઘર છે, પૂરા ઘર તોડો છો તો બી એમનું ફોર્મ નહીં ભરાતું. એવા લોકો ક્યાં જશે? એમને ઘર બી નહીં મળે. અત્યારે બાળકોની સ્કૂલની પરીક્ષા ચાલે છે, બાળકો સ્કૂલ જતા હોય એવા બાળકોને નુકસાન થાય.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી છે જેના ઘર તૂટે છે તેમના ફોર્મ ભરો અને એમને બી ઘર મળે. એમ.
ચાલો, આ આંજણા ટીપી સાતની અંદર ફાઇનલ પ્લોટ નંબર એકસો ચોર્યાસી પર પંચશીલ નગર વસાહત છે, ઉમિયા માતા મંદિરની પાછળ કોયલી ખાડી કિનારે આવેલી છે. એ ખાડી રિકન્સ્ટ્રક્શનનું કાર્ય અત્યારે SURAT મહાનગરપાલિકા દ્વારા થઈ રહ્યું છે. એ ખાડી રિકન્સ્ટ્રક્શનના કાર્યની અંદર જે લાઇન દોરીમાં ઝૂંપડાઓ આવે છે એનું એ લોકો છેલ્લા એક વર્ષથી સર્વે કરતા હતા, પરંતુ અમારી સૌની એક જ માંગણી હતી કે આ જે ઝૂંપડાઓ લાઇન દોરીમાં આવે છે એ ઝૂંપડાવાસીને અસરગ્રસ્ત પરિવારોને વૈકલ્પિક આવાસ આપો. અને વર્ષ બે હજાર તેરમાં નામદાર હાઈકોર્ટની અંદર પણ આવી રીતે સર્વે થયું હતું, ત્યારે સ્થાનિક લોકો જે હાઈકોર્ટમાં ગયા હતા ત્યારે લિંબાયત ઝોને પણ એક એફિડેવિટ મૂકી હતી કે અમે જ્યારે પણ આ ઝૂંપડાઓ વિકાસ અર્થે ડિમોલિશન કરવાની જરૂર પડશે તો અમે એમને ચોક્કસપણે વૈકલ્પિક આવાસ આપશું. અમારી એક જ માંગણી હતી કે જે પ્રમાણે SURAT મહાનગરપાલિકા છેલ્લા બાર વર્ષની અંદર નદી કિનારે, ખાડી કિનારે, નહેર કિનારે કે ટીપી રોડ પરથી જે કંઈ ઝૂંપડા વિકાસ અર્થે ડિમોલિશન કર્યા છે એ તમામ ઝૂંપડા અસરગ્રસ્ત પરિવારોને વૈકલ્પિક આવાસ કોસાડ કે ભેસ્તાન કે બીજા ઈડબ્લ્યુએસ આવાસમાં મકાનોની ફાળવણી કરી છે. એ નીતિ નિયમ મુજબ આ લોકો પણ આ શહેરના નાગરિક છે, એમનો પણ એટલો જ અધિકાર છે જેટલા લાખો મકાનો તમે આપ્યા છે એ પ્રમાણે અમને પણ ઈડબ્લ્યુએસ આવાસનો વૈકલ્પિક આવાસ તરીકે ફાળવણી કરો અને તમે શહેર વિકાસ માટે એમને જે ઝૂંપડા કે અસરગ્રસ્ત પરિવારનું જે મકાન જતું એને તમે ડિમોલિશન કરો. આ લોકોએ પણ અમને મૌખિક બાંહેધરી આપી હતી, પરંતુ છેલ્લા અઠવાડિયા પહેલાં એમ કહેવામાં આવ્યું કે ભાઈ જરા કામ જે ચાલે છે એમાં કામની ચાલ લેવાની હોય તો દરેક મકાનના ત્રણથી ચાર ફૂટ અમે ડિમોલિશન કરીએ છીએ, બાકીની જગ્યા યથાવત રાખીએ. એ ત્રણથી ચાર ફૂટનું કીધું, ત્રણ દિવસ બરાબર કામ કરે, ચોથા દિવસ તેમને ઘણા એવા અસરગ્રસ્ત પરિવારો છે કે જેનો આખું ને આખું મકાનને ડિમોલિશન કરી દીધા છે.
આજે એવા પરિવારો છે કે જેની પાસે નીચે ધરતીનો ઉપર આકાશ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એટલે આવો અમાનવીય અત્યાચાર SURAT મહાનગરપાલિકાના લિંબાયત ઝોન દ્વારા કરવામાં આવ્યો છે. એની સામે સ્થાનિક લોકોને રોષ છે, સ્થાનિક આગેવાનોને રોષ છે અને આજે ઝોનલ ચીફ અને ઝોનલ અધિકારીને એ મુદ્દા પર રજૂઆત કરવામાં છે કે તમે આ લોકોને તાત્કાલિક વૈકલ્પિક આવાસની ફાળવણી કરો, કાં તો તમારું જે કંઈ કાર્ય છે એને સ્થગિત કરો, નહીંતર આવનારા દિવસોમાં અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તો પણ કરશું, નામદાર હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડશે તે પણ કરશું.
કેટલા ઝૂંપડા હશે?
ઓછામાં ઓછા સિત્તેરથી પંચ્યાસી ઝૂંપડા, એ સિત્તેરથી પંચ્યાસીની આજુબાજુ ઝૂંપડાઓની છે.
વિજય પટેલ દ્વારા કઈ ધમકી આપવામાં આવી કઈ?
હા, એ ઘણા મહિલાઓએ કીધું ને ઘણા આગેવાનો પણ કીધું કે જે કંઈ અધિકારી આવતા તેમને ધમકીભરી ભાષામાં વાત કરી. હું મહાનગરપાલિકાના દરેક અધિકારીને એટલું કહું છું કે તમે જનતાના સેવક છો, તમે SURAT મહાનગરપાલિકાના કર્મચારી છો, કોઈ ગેંગના ગેંગસ્ટર નથી. એટલે તમારે આ બી ભાષાકીય અભદ્ર ભાષા નહીં વાપરવા ઉપયોગ કરવાનો અને ખાસ કરીને મહિલાઓનું માન સન્માન જળવાય એવી હું અપીલ કરું છું. નહીં થાય તો મહિલાઓ પણ આવતા આવનારા દિવસોમાં SURAT મહાનગરપાલિકાના કર્મચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરતા ખચકાશે નહીં.